ગુજરાત સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા નાયબ સચિવ અને ઉપ સચિવની બઢતી અને બદલી કરવામાં આવી હોવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જેમાં એક સચિવ અને નવ ઉપસચિવની એ જ વિભાગમાં સચિવ તરીકે બઢતી આપવામાં આવી છે. પરિપત્રમાંથી મળતી માહિતી મુજબ હિતેશ ગોહિલની શિક્ષણ વિભાગમાંથી માર્ગ અને મકાન વિભાગમાં બદલી કરવામાં આવી હતી, જ્યારે અન્ય નવ ઉપસચિવની સચિવ તરીકે બઢતી કરવામાં આવી છે. આ સાથે તમામના પગારમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ઉસ્માનપુરામાં વૃદ્ધ મહિલાના ઘરમાંથી રૂપિયા છવ્વીસ પોઈન્ટ બેતાળીસ લાખની ચોરી કરનાર સગી ભત્રીજી અને જમાઈની પોલીસે ધરપકડ કરી છે. જેમાં પોણા બે મહિના પહેલા ફોઈની તબિયત સારી ન હોવાથી ભત્રીજી રાત્રે તેમના ઘરે રોકાઈ હતી. તે જ રાત્રે તેણે દાગીના ચોરી લીધા હતા. ત્યારે આ અંગે વૃદ્ધ મહિલાની ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા તેમની ભત્રીજી રીનાબેન બ્રહ્મભટ્ટ અને તેમના પતિ વિરેન્દ્ર કુમારે ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું. જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરતા દેવું થઈ જતા આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. વડોદરાના ગોપાલપુરા નજીક બોલેરો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા પોલીસકર્મી સહિત ત્રણ મિત્રોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં મૃતક પોલીસકર્મી મુકેશ સનાભાઈ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહ્યા હતા, ત્યારે બોલેરોએ બાઇકને ટક્કર મારતા બે મિત્રો સુરેશ રાઠવા તેમજ હરેશ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. જ્યારે પોલીસકર્મી મુકેશ રાઠવાને સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેમનું મોત થયું હતું.